નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજની મિત્રો માફી માંગી. પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, ત્યારે હવે મતવાળો કોઈ વિષય નથી અને રાજકીય વિષય પણ નથી. આજે હું નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. હું ક્ષત્રિય સમાજની માતૃશક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. મારે નિવેદનોના કારણે વમણો સજાયા અને જાહેર જીવનના મારા 40 વર્ષના ગાળામાં સૌથી કપરા સમયમાંથી મારે પસાર થવું પડ્યું. મારી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે ઘણું પીડાદાયક રહ્યું છે. મારે કહેવું છે કે મારે ભૂલ થઈ ગઈ હતી, મારાથી ભૂલ થઈ ગઈ હતી, જેનાથી ક્ષત્રિય સમાજને ઉત્તેજિત થવું પડ્યું હતું. રૂપાલાએ મિત્રો માફી માંગી, તેનો વિડીયો પણ મિત્રો તમે જોઈ શકો છો.
હું પરસોત્તમ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન.
ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો આજે ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર થશે. આજે મિત્રો જાહેર થશે ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ. ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું આજે પરિણામ જાહેર થશે મિત્રો. સવારે 9 વાગે બોર્ડની વેબસાઇટ ઉપર તમે મિત્રો પરિણામ જોઈ શકશો. વેબસાઇટની મિત્રો વાત કરીએ તો www.gseb.org પરથી તમે પરિણામ મિત્રો જોઈ શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મિત્રો આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજે મિત્રો પૈસા ભરવા પડે છે.
જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈ સમાચારો આપવામાં આવે છે, તોય પણ મિત્રો ખેડૂતોને દેવા માફ અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. જોકે મિત્રો 2024ની લોકસભાની ચૂંટણીઓ પણ મિત્રો પૂરી થઈ ગઈ છે, તો પણ મિત્રો ખેડૂતો વિશે કોઈપણ મિત્રો માહિતી આપવામાં આવી નથી અને કોઈપણ જાહેરાત કરવામાં આવી નથી. તો શું મિત્રો સરકાર હવે જીતીને ખેડૂતોના દેવા માફ કરશે અને લોન માફ કરશે કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. દિલ્હીની સરકારે મહિલાઓ માટે એક મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો કહેવામાં આવ્યું હતું કે દિલ્હીમાં રહેતી દરેક મહિલાઓને હવે 1000 રૂપિયા માસિક ગ્રાન્ટ મળશે. દિલ્હી સરકારે પોતાના બજેટમાં આ મહત્ત્વની જાહેરાત કરી છે. બજેટ રજૂ કરતી વખતે દિલ્હીના નાણામંત્રી આતિશીએ કહ્યું હતું કે 18 વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાને અમારા સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમામાં કંઈ પણ સમસ્યા થાય તો મિત્રો કરો ફરિયાદ. ખેતીને ખૂબ જ જોખમી ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોમાં મિત્રો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોને માત્ર 2% પ્રીમિયમ ભરવાનું હોય છે, બાકીનું પ્રીમિયમ મિત્રો સરકાર ચૂકવે છે. પાક મિત્રો નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના મિત્રો કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો મિત્રો ખેડૂતોને ટોલ ફ્રી નંબર 14447 ઉપર સરળતાથી ફરિયાદ નોંધાવી શકે છે. આ માટે સૌથી પહેલાં મિત્રો તમારે 14447 ઉપર કોલ કરવાનો રહેશે. પછી તમારે તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવાની રહેશે. આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને મિત્રો એક એસએમએસ આવશે. આ પછી તમારે તમારી ફરિયાદોનું કોલઅપ લેવાનું રહેશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ આપી ખેડૂતોને ચેતવણી. ખેડૂતોને સલાહ આપતા પરેશ ગોસ્વામી કહે છે કે જે ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા છે અને ઓરવીને વાવેતર કરવા માંગે છે તેમણે હાલ ઉતાવળ કરવાની જરૂર નથી. તમારે ઓરવીને વાવેતર કરવું હોય તો 20 મે પહેલાં કરવાની સલાહ આપવામાં આવી છે.
20 મે પછી તમે ઓરવીને વાવેતર કરી શકો છો, તમારા માટે યોગ્ય રહેશે અને તેને યોગ્ય હવામાન મળતા સારું એવું ઉત્પાદન પણ લઈ શકો છો, તેવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્ત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં મિત્રો 33%થી 60% નુકસાન વળતર આપવામાં આવશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં મિત્રો ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવશે અને 60% વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ મિત્રો 4 હેક્ટર માટે રૂપિયા મિત્રો 25,000નું વળતર આપવામાં આવશે. જેમ કે ખેડૂત મિત્રોને ટૂંક જ સમયમાં ગુજરાતમાં આવેલો માવઠું વરસ્યું હતું, જેના લીધે નુકસાન પણ થયું હતું, તેને સર્વો પૂર્ણ કરવામાં આવ્યો હતો, તેની સહાયની કોઈ જાહેરાત કરવામાં આવી નથી મિત્રો. જેથી ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે ગુજરાત સરકાર દ્વારા જલ્દીમાં જલ્દી સહાયની જાહેરાત કરવામાં આવે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવા માટે મિત્રો 6 લાખ રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજીઓ રીતે વિવિધ રીતે અપનાવવામાં આવે છે. તે માટે મિત્રો સાધનોની ખૂબ જ જરૂર પડે છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી ટેકનોલોજીઓ અપનાવવામાં આવી રહી છે અને યોજનાઓનો પણ મિત્રો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જેને મિત્રો ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના વાવેતર માટે બાગાયતી યોજનાઓને 2024માં મિત્રો લાગુ કરવામાં આવી ગઈ છે. આ યોજનાઓ માટે ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય યોજના મિત્રો બહાર પાડવામાં આવેલ છે. આ યોજનાના હેઠળ ખેડૂતોને મિત્રો યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ મિત્રો 6 લાખ રૂપિયા હેક્ટર ખર્ચના સહાયને રકમ મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને 50% અથવા તો મિત્રો મહત્તમ 3 લાખ રૂપિયા એમાંથી બંનેમાંથી જે ઓછું હશે તે સહાય મળવા પાત્ર થશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. રાજ્યનું યુવાધન જુગારના કીચડમાં ફસાતો જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લે કોઈ રસ્તો ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે.
ઓનલાઈન જુગારમાં દેવું થઈ જતા આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારે બોટાદના એમએલએ ઉમેરા મકવાણાએ રાજ્યના ઓનલાઈન તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને પત્ર લખ્યો હતો. તેમજ ટીવી પર આવતી જાહેરાતને તત્કાલ બંધ કરવા માટે તેમણે અપીલ કરી હતી. શું મિત્રો, તમારું શું કહેવું છે કે આ ખરેખર આ યુવાધન માટે સારો નિર્ણય કહેવાય છે અને તીનપત્તી અને આવી જુગારની એપ્લિકેશનોને બંધ કરવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ગુજરાતી સમાચાર અને ખેડૂત સમાચારના સૌથી પહેલાં સમાચાર મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.